જ્વેલરી વર્લ્ડ 2024 વાયએનસી અમદાવાદ ખાતે આવી ગયું છે ત્યારે વૈભવી અને કલાત્મકતાના સાક્ષી બનવા માટે તૈયાર થઈ જાઓ જ્વેલરી એસોસિએશન ઓફ અમદાવાદ જે એના પ્રમુખ શ્રી જીગર સોની સેક્રેટરી શ્રી વિજય પાટડિયા જોઈન્ટ સેક્રેટરી શ્રી આશિષ જવેરી દ્વારા સહાયિત અને અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ દ્વારા સમર્થિત અદ્ભુત ત્રિ દિવસીય ઇવેન્ટ બ્રાઇટ્સ ફેમિલીઝ અને જ્વેલરી એન્થુઝિયાસ્ટ માટે ખજાનો બનવાનું વચન આપે છે પંદરમી નવેમ્બરે આ એક્ઝિબિશનના ઉદ્ઘાટન પ્રસંગે ઇવેન્ટના આયોજક સોનિયા ચાવલા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આના ઉદ્ઘાટન પ્રસંગે વરિષ્ઠ આઈપીએસ અધિકારી શ્રી અજય ચૌધરીની વિશેષ ઉપસ્થિતિ પણ રહી હતી આ વખતનું આપણે જોઈએ તો આ વર્ષમાં સેકન્ડ એડિશન જ્વેલરી વર્લ્ડનું છે અને છેલ્લા પાંચ વર્ષની અંદર સરસ એસોસિએશન અમદાવાદના સપોર્ટથી આ એક્ઝિબિશન થઈ રહ્યું છે અને અંદાજે સોથી વધુ પાર્ટિસિપેટો અને દોઢસોથી વધુ સ્ટોલ્સ અને સાથે દસ હજારથી વધુ પબ્લિકનો પ્રેમ એ સાથે આ એનું છઠ્ઠું વર્ષ છે અને આઈ થિંક શું એનું આ બાવીસમી એડિશન ચાલી રહ્યું છે અને ગુજરાતની બારીઓ કેટલાક ગુજરાતની બામના ત્રીસ ટકા એટલે કે ત્રીસથી વધુ જ્વેલર્સ મૂત્રો ગુજરાતથી બહાર આવે છે અને ગુજરાતના સિત્તેર ટકા જ્વેલર્સો આની અંદર પાર્ટિસિપેટ છે મેડ એક્ઝીબીશન હેરિયા ડોર જો એક્ઝીબીશન્સ કરે અહેમદાબાદ હૈદરાબાદ ઓન ફર ના દિલ્હી સો હિફ્ટી જ્વેલર્સ લેક ફેર ઇન્ડિયા દેટ ઇઝ ફ્રો સૂરત ફ્રોમ અહેમદાબાદ એન્ડ દેન ફ્રોમ જયપુર દિલ્હી વેસિ બહુ સારું જ્વેલર્સ રહે બહુ વેરાટ લે સો વી હે અરાઉન્ડ ફિફ્ટી જોયલર્સ रेंज ऑफ अराउंड वन लैक सेट्स इतनी सारी वेराइटी रहती है यहाँ पर पोल्ट्री रहती है हमारे पास टेंट हो रही है जड़ाव ये सब जुड़ी रहते हैं और इनमें वेडिंग्स हैं इनफैक्ट हमारे पास अभी बहुत सारे एन आर हो रहे हैं जो भी बाहर से बाहर करके विजिट कर रहे हैं बहुत सारी वेल्डिंग्स भी आ रही हैं इन इस साल के लाख वेडिंग्स हैं नेक्स्ट इन माइस है अहमदाबाद से हमेशा ही एक तीन दिन की एक्सिबिशन है मतलब जो भी नहीं है गवर्नमेंट ऑफ अहमदाबाद हैज़ कोलेबरेट विद आर्स और uh, हम लोग वो हमें सपोर्ट कर रहे हैं इस एग्ज़िबिशन के लिए क्योंकि उनका थीम भी बैटिंग भी है एन आर आई सीज़न भी है तो इसी लिए उन्होंने हमारे साथ कोलाबरेट किया और हमने भी उनके साथ कोलाबरेट किया और इस एग्ज़िबिशन को वो बहुत अच्छे से हमारे लिए અત્યારે વાય એમ સીએ ખાતે બહુ પ્રીમિયમ જ્વેલરીનું એક્ઝિબિશન થઈ રહ્યું છે જ્વેલરી વર્લ્ડ પ્રીમિયમ જ્વેલરી એક્ઝિબિશન અને આ પંદર સોળ અને આ એકદમ જોવાલાયક છે અને બહુ યુનિક ડિઝાઇન અને ઇન્ટરનેશનલ લેવલના Diamonds, high quality. I welcome and request all citizens to come here and see the show. Success in this jewelry exhibition.